નવો પ્રશ્ન ભણીએ. ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, નમસ્કાર, ગુડ મોર્નિંગ, સત શ્રી અકાલ, આદાબ અરઝે, વંદે માતરમ. તો વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ, સરસ નવો પ્રશ્ન આપણી પાસે આવ્યો છે, કાર્બોક્સિલિક એસિડ સંયોજનોની બનાવટ. આપણે કાર્બોક્સિલિક એસિડ બનાવવાના છે. COOH સમૂહ હોય જેના આપણે કાર્બોક્સિલિક એસિડ કહીએ છીએ. COOH સમૂહ જેને કહેવાય કાર્બોક્સિલિક એસિડ સમૂહ, બરાબર? તો એ કાર્બોક્સિલિક એસિડની વાત કરીએ તો એ બનાવવાની પહેલી જે મેથડ છે, એ પહેલી મેથડ છે એમાં પ્રાથમિક આલ્કોહોલ અને આલ્ડીહાઇડ સંયોજનમાંથી બનાવીશું. પ્રાથમિક આલ્કોહોલ અને આલ્ડીહાઇડ સંયોજનમાંથી બનાવીશું. તો જ્યારે પણ આપણે ઓક્સિડેશન કરવું હોય ત્યારે આપણે ઓક્સિડેશન કરતા પદાર્થો વાપરવા પડતા હોય છે. ઓક્સિડેશન કરતા પદાર્થો તરીકે તટસ્થ KMnO4, acidic KMnO4, basic માધ્યમમાં KMnO4. આ માધ્યમ છે, તટસ્થ માધ્યમમાં KMnO4 લઈ શકાય અથવા એસિડિક માધ્યમમાં KMnO4 લઈ શકાય, બેઝિક માધ્યમમાં KMnO4 આપણે લઈ શકીએ છીએ. એ જ રીતે એસિડિક માધ્યમમાં K2Cr2O7 આપણે લઈ શકીએ છીએ. K2Cr2O7 જેને આપણે ઓળખીએ છીએ પોટેશિયમ પરમેંગેનેટ. એ જ રીતે CrO3 chromium trioxide, chromium ટ્રાયોક્સાઇડનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ બધા પદાર્થો છે જે ઓક્સિડેશન કરતા પદાર્થો કહેવાય છે. પહેલી વખત નથી લખ્યું, પહેલા પણ આપણે જ્યારે આલ્ડીહાઇડનું ઓક્સિડેશન કરેલું એ વખતે આવા બધા પદાર્થોની આપણે વાત કરેલી જ છે, બરાબર? તો આ રીતે આ બધા ઓક્સિડેશન કરતા પદાર્થો છે. તટસ્થ KMnO4, acidic માધ્યમમાં KMnO4 લઈશું, બેઝિક માધ્યમમાં KMnO4, acidic માધ્યમમાં પોટેશિયમ ડાયક્રોમેટ, પોટેશિયમ ડાયક્રોમેટ, પછી આવશે ક્રોમિયમ ટ્રાયોક્સાઇડ. તો આ પ્રકારના જે પદાર્થો છે જેનો આપણે ઓક્સિડેશન કર્તા તરીકે ઉપયોગ કરીશું. એનાથી આલ્કોહોલ છે એમાંથી પણ કાર્બોક્સિલિક એસિડ બની જાય છે, આલ્ડીહાઇડ છે એમાંથી પણ કાર્બોક્સિલિક એસિડ બનતો હોય છે. તો અહીંયા ધારો કે આપણે આલ્કોહોલ લઈએ RCH2OH, એની પ્રક્રિયા કરીએ KMnO4 સાથે. KMnO4 નું એસિડિક, બેઝિક એવું બધું આપણે દ્રાવણ લઈ શકીએ છીએ. બેઝિક દ્રાવણ લઈ શકાય, એસિડિક દ્રાવણ લઈ શકાય, બરાબર. અને પછી H3O+ ની હાજરીમાં પ્રક્રિયા કરીશું તો સરસ રીતે આમાં ઓક્સિડેશન થઈ જશે. ઓક્સિડેશન થઈને આમાંથી બનશે કાર્બોક્સિલિક એસિડ. કાર્બોક્સિલિક એસિડ સંયોજન આપણને પ્રાપ્ત થશે. એ જ રીતે ધારો કે આપણે એક આલ્કોહોલ લઈએ છીએ. આ આલ્કોહોલ છે એમાં તમે જોઈ શકો છો કે 10 કાર્બન છે. આ એક કાર્બન, પછી આ બીજા 8 કાર્બન, ફરીથી પાછો એક કાર્બન, 10 કાર્બન છે. 10 કાર્બન એટલે ડેકેન આવશે, ડેકેન. એમાં પહેલા કાર્બન સાથે આલ્કોહોલ છે, ડેકેન 1 ઓલ કહેવાય, ડેકેન 1 ઓલ. ઓકે, તો ડેકેન 1 ઓલ છે, એની પ્રક્રિયા કરીશું. ધારો કે CrO3 છે એનું H2SO4 સાથેનું એટલે કે એસિડિક મિશ્રણ લઈશું. CrO3 એનું H2SO4 સાથેનું મિશ્રણ લઈશું. જોન્સ પ્રક્રિયક તરીકે પણ ઓળખાય છે. ઓકે, તો સિમ્પલ છે, આલ્કોહોલમાંથી કાર્બોક્સિલિક એસિડ બનાવવાનું છે. ખબર જ છે નિપજ શું બનાવવાની છે, આલ્કોહોલમાંથી કાર્બોક્સિલિક એસિડ. તો એ વખતે 10 કાર્બન વાળો કાર્બોક્સિલિક એસિડ બનશે. 10 કાર્બન વાળો કાર્બોક્સિલિક એસિડ બની ગયો છે. CH3 પછી CH2 8 વખત અને COOH. 10 carbon વાળો કાર્બોક્સિલિક એસિડ CH3 CH2 8 વખત અને COOH, જેના આપણે કહીએ છીએ ડેકેનોઇક એસિડ. ક્યાં કહેંગે ઉસે? ડેકેનોઇક એસિડ કહીશું. ઓકે, આલ્ડીહાઇડની પ્રક્રિયા કરો તો પણ કાર્બોક્સિલિક એસિડ બનશે. ધારો કે આલ્ડીહાઇડ લઈએ, આલ્ડીહાઇડ લઈએ, એની ધારો કે KMnO4 સાથે પ્રક્રિયા કરીએ, KMnO4 એનું KOH સાથેનું મિશ્રણ લઈએ. KOH સાથેનું મિશ્રણ એટલે બેઝિક દ્રાવણ કહેવાય. KMnO4 નું KOH સાથેનું મિશ્રણ એટલે બેઝિક દ્રાવણ કહેવાય. તે વખતે એમાંથી બની જશે RCOOH, કાર્બોક્સિલિક એસિડ મળશે. સરસ રીતે લખી લેજો, મસ્ત રીતે પાકું કરી દો. આલ્કાઇલ બેન્ઝીન સંયોજનમાંથી કાર્બોક્સિલિક એસિડ, આલ્કાઇલ બેન્ઝીન સંયોજનમાંથી કાર્બોક્સિલિક એસિડ. ધ્યાન આપજો, આલ્કાઇલ બેન્ઝીન આપણે જાણીએ છીએ કે બેન્ઝીન હોય એના ઉપર આલ્કાઇલ સમૂહ મૂકી દઈએ. ધારો કે આ બેન્ઝીન ઉપર આલ્કાઇલ સમૂહ મૂક્યો, તો આ જે છે એના આલ્કાઇલ બેન્ઝીન કહેવાય. એનું આપણે ઓક્સિડેશન કરવાનું છે. તો એ વખતે ઓક્સિડેશન કરતા પદાર્થો હમણાં જ આગળ જે વાત કરી એ મુજબ KMnO4 હોય એનું એસિડિક દ્રાવણ, બેઝિક દ્રાવણ, CrO3 નું દ્રાવણ, એ બધાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, બરાબર? તો એ રીતે અહીંયા આપણે KMnO4 potassium permanganate એનું KOH સાથેનું મિશ્રણ લઈશું. KMnO4 નું KOH સાથેનું મિશ્રણ લઈશું, એને ગરમ કરીશું. તો એ વખતે પહેલા સ્ટેજમાં ક્ષાર બની જશે. બેન્ઝીન ઉપર COOK, આ K એટલે પોટેશિયમ, બેન્ઝીન ઉપર COO, benzene ઉપર COO, જેને કહેવાય બેન્ઝોએટ. તો આપણને મળી જશે પોટેશિયમ બેન્ઝોએટ. ત્યારબાદ એની એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરીશું. એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરીએ એટલે આ જે K હતો, K ની જગ્યાએ H plus connect થઈ જશે. K ની જગ્યાએ H plus connect થઈ જાય તો આ જે છે એને કહેવાય બેન્ઝોઇક એસિડ. ઇસે હમ કહેંગે બેન્ઝોઇક એસિડ, બરાબર?
એ જ રીતે ધારો કે આલ્કાઇલ સમૂહની શૃંખલા મોટી હોય તો, ધારો કે આલ્કાઇલ સમૂહની શૃંખલા મોટી હોય તો, તમે જો અહીંયા આલ્કાઇલ સમૂહમાં વધારે કાર્બન છે, વધારે કાર્બન હોવાથી કંઈ ફેર પડતો નથી. વધારે કાર્બન હોય તો એ બધે બધા કાર્બન જતા રહેશે, એનું ઓક્સિડેશન થઈ જશે, બરાબર. વધારે કાર્બન હોય, જેમ કે આ પ્રોપાઇલ બેન્ઝીન છે, પ્રોપાઇલ બેન્ઝીન, ઓકે, તો પણ પ્રોસેસ આવી આવી જ થશે, સેમ પ્રોસેસ થશે, આવીને આવી જ પ્રોસેસ થશે. તો આ જ રીતે નિપજો બનશે. પોટેશિયમ બેન્ઝોએટ બની ગયું. પછી એની પ્રક્રિયા કરીશું તે વખતે બેન્ઝોઇક એસિડ બની જશે. આ જે બેન્ઝોઇક એસિડ બન્યું એનું બીજું પણ એક નામ આપણે ધ્યાનમાં રાખવાનું છે. આનું બીજું એક નામ છે બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ. આને કહેવાય બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ. ઓકે, તો આ રીતે અલગ અલગ ઓક્સિડેશન કરતા પદાર્થો આપણે વાપરવાના છે. અહીંયા જે ઉપર ક્રિયાશીલ સમૂહ હોય એ પ્રાથમિક અથવા દ્વિતીયક પ્રકારનો હોય તો પ્રક્રિયા થશે. જો ઉપરનો ક્રિયાશીલ સમૂહ તૃતીયક પ્રકારનો હોય તો પ્રક્રિયા થઈ શકતી નથી. પ્રાથમિક અથવા દ્વિતીયક પ્રકારનો આલ્કાઇલ સમૂહ જોવા મળતો હોય તો પ્રક્રિયા થશે. તૃતીયક પ્રકારનો આલ્કાઇલ સમૂહ હોય તે વખતે પ્રક્રિયા થઈ શકતી નથી.